ડભોઈથી સાંજના વડોદરા તરફે જતી રેલવે ટ્રેન થુવાવી અને ભીલાપુર ગામની વચ્ચેથી પસાર થતી હતી. ત્યારે નાળા પાસે ધસમસતી ટ્રેનની અડફેટે આવેલા 49 વર્ષીય નરેન્દ્ર ગીરી ચિમનગીરી ગોસ્વામી રહેવાસી મેગાકોઈ વડોદરા તાલુકાનું વાઘોડિયા લીમડા પાસે પોતાની બેનના ઘરે જતા દરમિયાન યુવાનનું ટ્રેન નીચે કપાઈ જવાથી ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી જઈ મરનારની ઓળખ છતી કરવા સાથે સ્થળ પંચક્યાસ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. છોટાઉદેપુરથી ડભોઈ થઈ સાંજના વડોદરા પ્રતાપનગર જતી ટ્રેન થુવાવી ગામ પસાર કરી ભીલાપુર તરફે જતી હતી. ત્યારે રેલવે ટ્રેક પર ધસમસતી ટ્રેન નીચે 49 વર્ષીય નરેન્દ્ર ગીરી અડફેટે આવી ગયો હતો. જે ટ્રેનને ટ્રેક પર એન્જિન નીચે કપાઈ જતા કમરથી શરીર અને ધડ બંને જુદા થઈ જવા પામ્યા હતા અને ટ્રેનની ટક્કરથી ટ્રેકની બાજુમાં ફંગોળાઈ ગયો હતો.